મારા પરિવાર માટે તો ખરું જ, નોકરી કરી છે, પણ મારા પોતાના દેહ માટે કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાર્યના અંદર હું હનુમાનજીનો અને મહાકાલીનો પ્રિય ભક્ત છું. એટલે હનુમાનજીની રજા લઈ અને હું આગળ કૂદી પડું છું અને મારી કુળદેવી કાળકાને નમસ્કાર કરીને આગળ ચાલું છું. મને દરેક ક્ષેત્રે સફળતા મળી છે. પણ એક જ વાત, એક મારા ગરીબ બ્રાહ્મણની એક જ વાત કે જીવનમાં થાય તો સારું કરજો, ના થાય તો કંઈ નહીં, કોઈના જોડે દગો પ્રપંચ કોઈ પણ જાતનું ના કરીએ એ અતિ વિશેષ છે. બસ મારું વક્તવ્ય અહીંયા પૂર્ણ કરું છું. એક વાર બે હાથ ઊંચા કરી અમારા ઈષ્ટદેવ સોમનાથ મહાદેવની જય બોલશો. બોલ શ્રી સોમનાથ
ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈ મહારાજનો. હવે આપણી વચ્ચે સુંઢિયા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી બળદેવજી ઠાકોર પોતાનું આશીર્વચન આપશે. હવે એ પણ ગુરુ ભક્ત છે અને એ પણ સુંઢિયા ગ્રામ પંચાયતમાં નવનિયુક્ત થયા છે.
બોલો સદગુરુ મહારાજની. આજે દિલીપભાઈ તથા રતનપુરથી પધારેલા મહારાજ તથા મંચસ્થ મહેમાનો તથા આજુબાજુ ગામથી પધારેલા મહેમાનો તથા ગામના વડીલો, યુવાનો તથા બહેનો. હવે દિલીપભાઈ જ્યારે કર્મચારીને નોકરીમાં નિયુક્તિ થાય તો એની નિવૃત્તિની તારીખ પણ નિશ્ચિત જ હોય છે. એટલે દિલીપભાઈને ખરેખર આજે આ એમના સત્કાર સમારંભની અંદર જે જોવા મળ્યું, એક વર્ગ ચારમાંથી ખરેખર અત્યારે આવ્યા અને વર્ગ ત્રણમાં, તો આ સુંઢિયા ગામની અંદર આ પ્રથમ બનાવ એવો છે કે વર્ગ ચારની અંદરથી પણ એમને આટલું અભૂતપૂર્વ પ્રેમ મેળવ્યો છે. બીજું કે દિલીપભાઈ સુંઢિયા ગામ માટે ગમે ત્યારે ગમે તે કોઈ પણ પ્રશ્નની અંદર અગ્રેસર રહ્યા છે. જ્યારે મુક્તિધામની અંદર અમારે મિટિંગ હોય ત્યારે કે મહારાજ કેવા ગયા છે તો કહેવામાં મહારાજ નાસ્તાના આયોજનમાં જ છે. આ મહારાજ તો આજે આ પંચાયત સમરસ કરી એ વખતે મારો જ પ્રસંગ કહું કે સાત સાત સરપંચો ઊભા હતા, એ પૈકી બીજા બધા બેઠા, પણ મારા કૌટુંબિક પ્રશ્ન જ્યારે હતો ત્યારે દિલીપભાઈ મહારાજને કીધું તમે અહીંયા આવો, કોમ છે મારે. કીધું મહારાજ મારા કુટુંબનો જે એક અંગત પ્રશ્ન છે તમે નિકાલ કરો. તો ખરેખર એ પ્રશ્ન જ્યારે એમને ઉકેલ્યો અને તમામ જવાબદારી એમને અમારે લઈ લીધી હતી, તે ખરેખર એમને ધન્યવાદ છે કે જ્યારે એમને એટલો પ્રશ્ન એવો સરળતાથી ઉકેલ્યો કે તરત જ જે મારા સામું ફોર્મ ભર્યું ભર્યું હતું એ તરત જ એમની મારા જોડે એમને લઈને આવ્યા. એટલે દિલીપભાઈ જ્યારે ગામનો કોઈ પણ પ્રશ્ન હોય ત્યારે અગ્રેસર રહીને અને ગમે તેવું નિરાકરણ ના આવો છતાં પણ એ ગમે ત્યારે નિરાકરણ લાવો છે. હવે આટલું કંઈ એક મારે વારાણી વિરામ આપું. બીજું કે એક આજે શ્રાદ્ધનો પ્રશ્ન આવ્યો, હું તો એક એ કહેવા માંગુ છું કે ખરેખર ગ્રામની અંદર આવો કોઈ પ્રસંગ થાય તો ધાર્મિક પુસ્તક આપવા વિનંતી છે. કદાચ આપણા ઘેર ધાર્મિક પુસ્તક હશે તો આપણે તો આપણા બાળકો પણ કદાચ જોશી તો ખ્યાલ આવશે કે એની અંદર કોઈ જ્ઞાન આવશે. સાલો તો એ છે કે આજે અહીં આપણે ઉઠાડી બીજા ઉઠાડી છે, પણ ધાર્મિક પુસ્તક દરેક ઘરમાં રાખવું જોઈએ ખરેખર.
આટલું કહીને વાણી વિરામ.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચ શ્રી બળદેવજી ઠાકોરનો. હવે
આગેવાનો, દિલીપભાઈના પરિવારજનો તથા ભાઈઓ, બહેનો, માતાઓ, ભૂલકાઓ, ખરેખર બે જ વસ્તુની વિદાય હોય, એક કર્મચારીની વિદાય હોય, એક દીકરીની વિદાય હોય. કદાચ હું ના ભૂલતો હોય તો બે જ વસ્તુની વિદાય કાર્યક્રમ આપણે જીવનમાં અનુભવ કરવો પડે. જ્યારે દીકરીના લગ્ન થતા હોય ત્યારે એની વિદાય હોય, અને કોઈ પણ કર્મચારી કે અધિકારી જ્યારે નિવૃત્ત થતો હોય એની તો એની વિદાય સમારંભ યોજાતો હોય. તો એવા આજના પ્રસંગે જ્યારે અહીંયા સુંઢિયા છેલ્લા આઠેક વર્ષથી અમારા હીરપુરાને લાભ મળ્યો, એટલે મહારાજશ્રીએ પ્રવચનમાં એવું કીધું હતું કે ભાઈ ગજવેલનો ટુકડો છેલ્લે અમારા લાભ મળ્યો ગામને. એટલે ખરેખર દિલીપભાઈએ મારી ભાષામાં કહું કે હીરપુરામાં સરકાર પણ શક્ય ના કરે એવું કામ એક બ્રહ્માણી માતાજીનું ધામ આવેલું છે અને ત્યાં સુરાદાદાનું હીરપુરા ગામમાં લગભગ ખરેખર ઝાલા સાહેબ બેઠા છે, પટેલ સાહેબ બેઠા હોય, ખરેખર જે આઠ વર્ષ નોકરી કરીને હું સરપંચ હતો, મને પોતાની એમના ખરેખર દિલીપભાઈ કોન્ટ્રાક્ટર છે, અધિકારી છે કે માલિક છે કે કદાચ બોલવું વધારે પડતું તો સરકાર છે, ખબર ના પડે કયું કામ કેવી રીતે કરાવવું. ખરેખર એમના જીવનની એક અમે એક નોંધ કરી કે સાહેબને કે ચાહે કોન્ટ્રાક્ટરને કે કે સરકારમાંથી કેવી રીતે કરાવવું. અમે તો અનુભવ્યું છે હીરપુરા ગામમાં અઢીસો કરોડનો ચેકડેમ જ્યારે આવ્યો ત્યારથી દિલીપભાઈ અમારા સેવકમાં આવ્યા હતા. એટલે ખરેખર એમનો જે કામ કર્યું, ગામમાં જે રોડ બનાવ્યો, ખરેખર ઝાલા સાહેબ પટેલ સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું કે ગામનો રમણભાઈનું ગામ હતું છતાં રમણભાઈની ગાઈડલાઈન નીચે એમની સત્તાનો ઉપયોગ કરી મહારાજે મહારાજની સત્તાનો ઉપયોગ કર્યો, સાહેબોએ સાહેબનો સત્તાનો ઉપયોગ કર્યો, પણ એ ગામમાં સુંદર આયોજન કરી એ કામ કર્યું છે. ખરેખર બ્રહ્માણી ગામમાં એવી જગ્યાએ માતાજી હતા. હીરપુરા ગામમાંથી ચારસો વર્ષ પહેલા હીરપુરા પરિવારમાંથી છૂટા પડેલા સૌરાષ્ટ્રમાં લગભગ વીસ એક હજાર ઘર અને આજે સૌરાષ્ટ્ર વાળા માતાજીને માનતા હોય અને જો મહારાજ મળ્યા એટલે ગજવેલો ટુકડો મળ્યો અમને, જ્યાંથી ચાર હજારથી પાંચ હજાર ડમ્પર માટી જે ખરેખર જે ડેમનું કટિંગ માટી હતી એ ખરેખર અમને મહારાજે, હું પચીસ પચાસ ગાડી માંગવા ગયો હતો એની જગ્યાએ પાંચ હજાર ડમ્પરથી આખું કોતરપુરી સમતળ જમીન કરી દીધી. ખરેખર એમની આ તાલીઓથી.
ખરેખર આખા જીવનમાં કદાચ અમારી હીરપુરાની દ્રષ્ટિએ મોટામાં મોટું કામ કર્યું હોય તો માતાજી એમને ઘણું આપે અને સરસ જીવાડે એવી આપણે આશા રાખીએ. અને એમના ધર્મપત્ની, જ્યારે આઠ વર્ષનો અનુભવ કહું, અમે મંદિરે બેઠા હોય એટલે મહારાજ સાડા બાર એક વાગ્યો હોય અને કામ ચાલતું હોય તો બેનશ્રીનો ફોન આવી જાય, જમ્યા કે ના જમ્યા, ચાર પાંચ વાગે એટલે નીકળશો કે નહીં નીકળો? એટલે મહારાજજી નીકળું છું, ભાઈ મોડું થઈ જાય પણ આવું છું, કામ ચાલુ છે. એવા હસમુખા બેનશ્રીનો પણ ખરેખર જે જીવનસાથી તરીકે એમને જે ટેકો આપ્યો છે અને જે એમને સુંઢિયા ગામમાં કર્યું હોય એ મેં ઘણું કર્યું છે. એમને માતાજી ઘણું આપે, ઘણું જીવાડે એવી આપણે સૌ આશા રાખીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સરપંચશ્રીનો. હવે
હલો, આજે સુંઢિયા ગામમાં પધારેલ સર્વે વડીલો, અધિકારી મિત્રો, નિવૃત્ત થયેલ અધિકારી મિત્રો, ગામના લોકો, ભાઈઓ બહેનો અને વડીલો, ભાઈ દિલીપભાઈનો આજે વિદાય સમારોહ યોજાયો છે. આમ તો ન જાણી જાનકી નાથે કાલે સવારે શું થવાનું છે આપણને કોઈની ખબર નથી, પરંતુ દિલીપભાઈ મહારાજના નામે જે ઉજામણા છે તેમની નિવૃત્તિ તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ નક્કી જ હતી અને એ ત્રીસ છ બે હજાર પચીસના રોજ નિવૃત્ત થયા. મહારાજ વિશે તો બધાએ ઘણું બધું કહ્યું. મહારાજ, હું સુંઢિયા ઓફિસમાં અહીંયા હતો ત્યારે મને ઘણી વખત મળતા, એ વખત એ વિસનગર હતા. પછી મારી બદલી, કારણ કે હીરપુરા ચેકડેમ માટે જ મારી બદલી વિસનગર કરવામાં આવેલી હીરપુરાના કામ માટે. એ વખતે મહારાજે મને કહ્યું કે સાહેબ તમે આવી જાઓ, તમારી જરૂર છે. હીરપુરાના અત્યારે આજે જે ગામના બધા લોકો આવે છે આટલા બધા, એ એના માટે મને પોતાને હીરપુરા બેરેજ બનવો જોઈએ એવી હું પહેલાંથી સંકલ્પ કરેલો એ વખતે. અને એ વખતે જે ડિઝાઇનની કામગીરી એ બધું હતું, સર્વે કરવાનું છે, એ મેં પાછળ પડીને બધું કામ કરાવેલું એ વખતે. અને સીડીઓ ઓફિસમાં અમે ઓતરા દિવસ ધક્કા ખાધા એની ડિઝાઇન માટે. સીડીઓના માણસો જોડે મારો ઝઘડો થયેલો છે કે તમે શું કામ કરો છો, આ મારા ડિઝાઇન અઠવાડિયામાં જોઈએ, હું તમારે જે ડેટા જોશે હું આપી દઈશ, અને જે ડેટા આજે કાલે માગતા હોય તો હું આગલા દિવસે જઈ મહારાજ તો જોડે જ હોય, સર્વે કરી એનું જે ડોક્યુમેન્ટ પ્રોવાઈડ કરવાના હોય એ તો હું આપી દેતો. અને આજે મને આનંદ થાય છે કે હીરપુરા બેરેજ મહારાજ ઝાલાભાઈ એમને સારી એવી મહેનત કરીને આ હીરપુરા બેરેજ પૂરો કરે છે, એટલે ખૂબ ખૂબ એમને હું અભિનંદન પાઠવું છું.
અને અત્યારે હિરપુરા બેરેજ કમ્પ્લીટ ભરાયો છે. હું મારે નિવૃત્તિ બે હજાર સત્તરમાં હતી, આઠ વર્ષ પૂરા થયા. એ વખતે કામગીરી હું સ્પેશિયલ હિરપુરા બેરેજનું કામ ચાલુ હતું, હું સ્પેશિયલ જોવા ગાંધીનગરથી આવ્યો. મને બહુ આનંદ થયો એમ કે ભાઈ આ મેં જે પગલું ઉપાડ્યું તે ખરેખર આ બેરેજ બની ગયું. એના માટે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને મહારાજ કડી તાલુકો અમારી જોડે હતું તો એ સવારે સાત વાગે ગયો, સાત વાગે વિસનગર આવી જ જાય. કડી તો દૂર સાઠ પચાસ સાઠ પાસઠ કિલોમીટર. એટલે અમે સવારે વહેલા પહોંચી જતા, જે કામગીરી હોય આખો દિવસ પૂર્ણ કરીને સાંજે પણ આવી જતા. મહારાજ અમારા ડ્રાઈવર તરીકે પણ કામ કરતા, એવું નહીં કે એકલા કારકુન તરીકે કે ચોકીદાર તરીકે, જે કામગીરી હોય બધી જ કામગીરી એ કરતા એમ. અને એમના વિશે તો ઘણું બધું કહ્યું છે તેમને. અને આમાં મેઇન ફાળો એમના ધર્મપત્નીનો છે. ઘણાને શું હોય, સવારથી જાય વહેલા, એટલે કેમ વહેલા જાઓ છો ને કેમ મોડા આવો છો ને બૈરાઓ એવું વધારો હોય, એટલે એમના ધર્મપત્નીને પણ અભિનંદન પાઠવું છું. મહારાજ દીર્ઘાયુષ અને એમના સમાજમાં, ગામમાં અને શિક્ષણ વિભાગમાં પણ સારી સેવા આપે એવી અભ્યર્થના સાથે હું વિરમું છું.
ખૂબ ખૂબ ધન્યવાદ.
આજના શોક પ્રસંગ એટલે વિદાય. એમનો ફાળો લેવા જઈએ તો કદી ના આવતી નથી એમના પરિવારમાં. અને અમારા સમાજનું એવું ગૌરવ છે કે અમારા ત્યાં મંત્રી પણ રહી ચૂક્યા છે, પ્રમુખ તરીકે પણ એમણે હોદ્દો લીધેલો છે. એટલે અમારા સમાજમાં દામોદર મોર સંવાદ બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે અમારા મંત્રી પણ વિનોદભાઈ આવ્યા છે, ઉપપ્રમુખ જયેશભાઈ પણ આવ્યા છે, અમારા સમાજના મંડળના રાજુભાઈ પણ છે, રમેશભાઈ પણ આવ્યા છે. એટલે એમને મને ફોન કર્યો કે તમારે આવવાનું જ છે, એટલે એમનું માન આપી. અને દિલીપભાઈ વિશે તો બધું ઘણું કેશુભાઈએ પણ કહી દીધું, બાપજીએ પણ કહી દીધું, જયંતિભાઈએ પણ કહી દીધું. અને નવા સરપંચ આવ્યા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એમનું દીર્ઘ આયુષ, એમનું લાંબુ રહે, એમના ધર્મપત્ની સાથે એ જીવન જીવે અને સમાજની પ્રવૃત્તિમાં પણ અંદરથી ભાગ લે એવી પણ અમારી આશા છે. આજે જે વિદાય છે એ વિદાયની અંદર સમાજનું ગૌરવ, સુંઢિયાનું ગૌરવ અને બધી રીતે સમાજમાં આગેવાન છે. સુંઢિયામાં કોઈ પણ જાતનું કોઈ કામ કરવું હોય, દીકરીઓને ચોલ્લા કરીને જમણવાર આપવો હોય, એક્સ વાય ઝેડ બધામાં એમનો ફાળો હોય છે. એટલે એમણે જે નોકરી કરી છે એ સનિષ્ઠ રીતે અને પ્રમાણિક રીતે નોકરી કરી છે. જ્યારે ત્યારે અમે કહીએ કે દિલીપભાઈ સમાજની મિટિંગ છે તો એ પણ સમાજની મિટિંગમાં હાજર રહેતા હતા, બરાબર? એટલે એમનું સ્વચ્છતા નિરોગી રહે અને એમનું જીવન ધન્ય બને એવી અમારી અધ્યક્ષતાના. જય જય ગૌરી ગુજરાત, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ ધન્યવાદ.
જય બ્રહ્માણી માતા. શ્રીપુરા ગામનો વતની છું, નિવૃત્ત નાયબ કાર્યપાલક ઇજનેર પણ છું. જે બસો ચાલીસ કરોડ રૂપિયાનો ચેક ડેમ થયો એની બાજુમાં એ રોડ ઉપર જ મારું એક ખેતર આવેલું છે, લગભગ પંદર એક વીઘાનું. અને રોડનું લેવલ માટીકામ ન હતું એટલે મારું ખેતર લગભગ પંદર ફૂટ ઊંચું રહેતું હતું. એટલે રોડનો મને કોઈ લાભ મળે એવું લાગતું નહોતું. સાહેબને પણ મેં વિનંતી કરી, પણ કે અમારી પાસે માટીકામ છે નહીં. આ દિલીપભાઈએ એવું એવું કામ કર્યું સાહેબ, મારું એક ખેતર આખું ઉતરાવી દીધું અને રોડમાં માટી લાવી રોડ અને ખેતરને લેવલ કરી આપ્યું. બોલો, ખર્ચો મારે મારે કરવો પડ્યો, પણ મને આજે એ કામથી એટલો બધો સંતોષ છે કે ના પૂછો વાત. અને અમારા ગામમાં સરપંચજીએ કહ્યું, પણ એમના આવ્યા પછી કોઈ માતાજીના સ્થળને આટલું બધું વિકાસ થશે એ ખરેખર માતાજીનો જબરજસ્ત ચમત્કાર કહીએ બ્રહ્માણી માતાનો તો કંઈ ઓછું નથી. અને આ બધા ભાઈઓએ બધું જાણ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ દિલીપભાઈનો. ખૂબ સારું આયુષ્ય ભોગવે, સ્વસ્થ રહે અને એમના કુટુંબમાં અને ગામની પણ સારી સેવા કરે એવી વિનંતી. ખૂબ ખૂબ ધન્યવાદ.
દરેક ક્ષણે તારું નામ હશે, દરેક ક્ષણે તારું નામ હશે, દુનિયા તમને દરેક પગલે સલામ કરશે. હિંમતથી મુશ્કેલીઓનો સામનો કરવો, જુઓ એક દિવસ સમય પણ તમારો ગુલામ હશે. આજે અહીંયા આપણે વિદાય ગીત ભાવેશભાઈ બ્રહ્મણ દિલીપભાઈ માટે વિદાય ગીત રજૂ કરે છે. તો ભાવેશભાઈ બ્રહ્મણને વિનંતી કે જેઓ પ્રાથમિક કન્યા શાળામાં ફરજ બજાવે છે એ વિદાય ગીત રજૂ કરશે. બે મિનિટ માટે બેસજો. આ શકુંતલાબેન દિલીપભાઈના બેન છે, એ બે શબ્દો પણ રજૂ કરી રહ્યા છે.
બોલો શ્રી મોઢેશ્વરી માત કી જય. આજે આપણે આજે દિલીપભાઈ વિદાય નથી લઈ રહ્યા, પણ આજે એક સારું કામ કરી રહ્યા છે. દેશ દેશ માટે નહીં પણ આપણા ગામ માટે, અમારા કુટુંબ માટે પણ. અમે આજે એટલો અમને હરખ છે કે અમારાથી બોલી પણ શકાતું નથી, એટલો અમને આનંદ છે દિલીપભાઈ વિદાય લઈ રહ્યા છે તે. અમારી બંને ભાભીઓ, બંને ભાઈઓ પણ અમારા મા બાપની પણ અમને યાદ નથી આવતી. અત્યારે અમે ઘરે આવીએ છીએ તે એટલો અમને આનંદથી એ લોકો અમને ઘરે બોલાવે છે. જે અમારા માતા પિતાનો કડક સ્વભાવ હતો, મારી માનો તો સ્વભાવ સારો હતો, પણ પપ્પાનો સ્વભાવ બહુ કડક હતો. છતાં એમને જે રીતે ભણ્યા એ રીતે મામાના ઘેર, માસીના ઘેર રહી અને મોટા થઈ અને ભણ્યા. અમારા પપ્પા ખેતરમાં કામ કરતા હતા, પણ અમે ભણી શક્યા નહીં. આગળ છોકરાઓને ભણાવી અને આજે આગળ મોટા હોદ્દેદારો ઉપર એમને બેસાડ્યા. નાના ભાઈ પણ આજે આગળ વધી રહ્યા છે, તો એમને પણ અમે આશીર્વાદ બંને ભાઈઓને, એમના બાળકોને, ભત્રીજાઓને બધાને આશીર્વાદ આપીએ છીએ કે અમારા કુટુંબમાં આવા ને આવા ભત્રીજાઓ પણ આગળ ખૂબ ખૂબ વધે એવી અમે આશા રાખીએ છીએ. જય માતા.
બહાર રાખેલી છે. મિત્રોને વિનંતી કે બહાર લાઈવ કાઉન્ટર મૂકેલા છે. વિનંતી કે આપણે કોઈ ડીશ લેવાની નથી, પહેલા પહેલા મહેમાનોને ડીશ લેવા દેજો અને બહાર જઈ અને લાઈવ કાઉન્ટર મૂકેલા છે તે આપણે જમવાનું ચાલુ કરીશું. અંદર ફક્ત મહેમાનોને જમવા માટે અને આમંત્રિત મહેમાનો જ અંદર ડીશ લેશે. આપણા વિસ્તારના અને આપણા મોહલ્લાના લોકો પાછળથી ડીશ લેશે. બહાર ગામથી આવેલા મહેમાનોને પહેલી તક આપવા માટે વિનંતી છે. બહાર લાઈવ કાઉન્ટર મૂકેલા છે, બહાર બધા નીકળી અને બહાર તમે ફાસ્ટ ફૂડ લઈ શકો છો. મહિલાઓ, બહેનો, દીકરીઓને વિનંતી કે બહાર બધી વ્યવસ્થા કરેલી છે સભાખંડની બહાર.